તમને ખબર છે આપણી સેનામાં કેવા સૈનિકો છે? અરવિંદ આહિરનું પોસ્ટિંગ મહારાષ્ટ્રના પુણેમાં હતું અને યુદ્ધનો સમય આવ્યો ત્યારે પોતાની જાતે પોતાનું પોસ્ટિંગ એ પાકિસ્તાનની બોર્ડર ઉપર કરાવી લીધું. મને તો આ એક સૈનિકની ખબર છે, આવા તો હજારો સૈનિકો છે આપણી પાસે. આ આહિરોની યુદ્ધમાં વીરતા બતાવવાના કિસ્સા આજકાલના નથી, અમારા પૂર્વજોએ પણ યુદ્ધમાં વીરતાઓ બતાવી છે. ઇતિહાસના પાના ખોલીને જોઈ લો, ઓગણીસો ને બાસઠના રેઝાંગલાનું યુદ્ધ, તેર કુમાઉ રેજિમેન્ટને એકસો ને વીસ આહિર જવાનો અને હજારો ચીનીઓએ ત્રણ બાજુએથી ઘેરી લીધા, છતાં પાછળ હટવાની જગ્યાએ લડાઈમાં ઉતરી ગયા અને ચીનને યુદ્ધ વિરામ માટે મજબૂર કરી દીધું. એ એકસો ને વીસ જવાનોમાંથી ને એકસો ને ચૌદ જવાનો શહીદ થયા અને ત્યાં જો એ આહિર જવાનો ન હોત તો આજના જે ભારતના નકશામાં ઘણા ફેરફાર હોત. આ એકસો ને વીસ સૈનિકોએ તેરસો કરતા પણ વધારે ચીનીઓને મારી નાખ્યા અને એ પણ કોઈ મોડર્ન શસ્ત્રો વગર અને સોળ હજાર ને પાંચસો ફૂટ ઊંચાઈ ઉપર, એટલે ખાલી ચીનીઓ હારે નહીં પણ માનવ સહનની બહારની ઠંડી હારે પણ એ લડતા હતા. અને એના ચીનીઓએ પણ વખાણ કર્યા છે કે તમારા સૈનિકો વાઘની જેમ લડ્યા છે. આહિર સમાજના એટલા બધા બલિદાનો પછી પણ હજી આહિર રેજિમેન્ટ નથી બનાવવામાં આવી, કેમ?